નમસ્કાર, Bharat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ કોલેજમાં મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આજરોજ શ્રી કે.આર. દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આચાર્ય શ્રી ડૉક્ટર એ.આર. મોદીએ પોતાના જન્મદિવસને વિશેષ રીતે ઉજવવા માટે પોતાની સાથે સર્વે વિદ્યાર્થીઓ અને કોલેજ પરિવારના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં મેગા ટ્રી પ્લાન્ટેશન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર કેમ્પસમાં 252 જેટલા વિવિધ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એક સ્મૃતિવન પણ તૈયાર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આચાર્યશ્રીએ "એક વૃક્ષ મારું, હરિયાળું કેમ્પસ મારું" એ ભાવ સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિશ્વકક્ષાએ ગ્લોબલ વોર્મિંગ એક માનવસર્જિત અભિશાપ છે. તેનું એકમાત્ર નિરાકરણ એ પ્રકૃતિ સંસાધનોના વિકાસ અથવા જતન એ જ માત્ર વિકલ્પ છે. વૃક્ષ બચાવો, સૃષ્ટિ બચાવોનો સંદેશ સૌ કોઈ લોકોએ અપનાવવો જોઈએ, જે વિશે વિસ્તૃત માહિતી આપી અને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કોલેજના મંત્રી શ્રી ડૉક્ટર પી.એમ. પટેલે એક નહીં પણ અનેક વૃક્ષ વાવી એ અંતર્ગત વિદ્યાર્થીઓને પોતાના ઘર આંગણે કે ખેતરના શેડે એક કરતાં વધુ વૃક્ષ વાવી તેના જતન માટે આહવાન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓએ વિશેષ જવાબદારીપૂર્વક સેવા આપી હતી. આખા કાર્યક્રમનું આયોજન કોલેજના પર્યાવરણ સમિતિના સભ્યો ડૉક્ટર પી.એમ. સેલક, ડૉક્ટર બી.એમ. ગોહિલ, ડૉક્ટર આર.આર. ગોહિલ અને ડૉક્ટર એ.આર. પરમાર, ડૉક્ટર કે.જે. રામી, પ્રોફેસર મુકેશભાઈ પગીએ યોજનાબદ્ધ રીતે સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. આ પ્રસંગે કોલેજના પરિવારના તમામ સ્ટાફ મિત્રોએ વૃક્ષ વાવી તેના જતનની જવાબદારી લીધી હતી. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.